વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીએફ વચ્ચેની સંગતતા એબીસી સંગત ડીઈએફ સમરૂપતા છે. જો થ્રી એ બી બરાબર ફાઈવ ડીઈ અને ડીએફ બરાબર નવ હોય તો એસી શોધો. વિદ્યાર્થી મિત્રો, આ ખરેખર એકદમ સરળ દાખલો. સૌથી પહેલાં તમારે શું કરવાનું? આ જે સંગતતા તમને આપી છે એ પ્રમાણે તમારે નેમિંગ કરી દેવાનું. આના પરથી મને ખબર પડી કે પહેલા ત્રિકોણમાં જ્યાં એ છે ત્યાં બીજા ત્રિકોણમાં ડી છે. હું આ ત્રણે ત્રણમાંથી કોઈ પણ ખૂણા પર એ લખી શકું, પણ શરત એ છે કે જ્યાં એ લખું, જે પોઝિશનમાં પહેલા ત્રિકોણમાં એ લખું તે પોઝિશનમાં મારે ડી લખવાનું. જ્યાં બી છે ત્યાં ઈ છે, જ્યાં સી છે ત્યાં એફ છે. અને મને દાખલો સોલ્વ કરવા જે મહત્વની ઇન્ફોર્મેશન છે તે આ છે. સૌથી પહેલાં મારી પાસે જે ઇન્ફોર્મેશન ફિક્સ છે તે હું લખી દઉં. ડીએફ બરાબર નવ, ડીએફ નવ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે આપણને સ્ટેટમેન્ટ આપ્યું છે તેના પર વર્ક ઓન કરીએ. આપણને કહેવામાં આવ્યું છે કે થ્રી એ બી બરાબર ફાઇવ ડીઈ. હવે વિદ્યાર્થી મિત્રો, ડીઈને હું આ બાજુ લઈ લઉં તો શું થઈ જશે? એ બી થ્રીને હું ડિવાઈડમાં લઈ લઉં છું, થ્રીને આ બાજુ લઈ લઉં છું, ડીને અહીંયા લઈ લઉં છું. A B upon D E is equals to five તો એમને એમ જ છે, આ થ્રી આ બાજુ, ફાઇવ અપોન થ્રી. અને તમે જુઓ, એ બી જ્યાં છે ત્યાં બીજા ત્રિકોણમાં ડીઈ છે, એટલે એ બી અને ડીઈ અનુરૂપ બાજુઓ છે, બરાબર છે? હવે આના પરથી તમારે દાખલો સોલ્વ કરવાનો છે. કઈ રીતે, હું અહીંયા બતાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, એ બી અપોન ડીઈ એનો જે રેશિયો છે તે જ એસી અપોન ડીએફનો પણ હશે, કારણ કે આપણે પહેલા વિડીયોની અંદર સમજ્યા હતા કે બે ત્રિકોણ અગર સમરૂપ છે તો પ્રમાણ સરખું હોય, અનુરૂપ બાજુઓ સપ્રમાણમાં હોય, તો એ બીને અનુરૂપ ડી છે અને એસીને અનુરૂપ ડીએફ છે અને બંને સપ્રમાણ, બંનેનું પ્રમાણ સરખું હશે. હવે એ બી અપોન ડીઈની કિંમત શું છે? ફાઇવ અપોન થ્રી. તો અહીંયા હું લખીશ ફાઇવ બાય થ્રી. એસીની કિંમત મને ખબર નથી, ડીએફની કિંમત છે નવ. હવે આ પાંચ આ બાજુ જશે, સોરી, આ નવ આ બાજુ જશે પાંચ સાથે અને ત્રણ ભાગાકારમાં જ રહેશે, એટલે પાંચ ગુણ્યા નવ ભાગ્યા ત્રણ બરાબર એસી. એટલે શું થઈ જશે? પિસ્તાલીસના છેદમાં ત્રણ બરાબર એસી. પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કરો એટલે પંદર બરાબર A C, or you can call it A C બરાબર પંદર. ખૂબ જ ઇઝી દાખલો. ખાલી મારે આ માહિતીનો ઉપયોગ કરીને એબી અપોન ડી મેળવી લેવાનું હતું. જો આ રીતે સૂત્ર બનાવો અને એમાં ત્રણ માહિતી ખબર હોય, એબી ખબર છે, ડી ખબર છે, ડીએફ ખબર છે, તો એક મિસિંગ ઇન્ફોર્મેશન મળી જાય. અને પ્રશ્નમાં એ રીતે અનુરૂપ હોય તે રીતે સેટ કરીને જ આપે. જુઓ, એણે જે શોધવાનું છે તે ડીએફને અનુરૂપ જ છે, ઓટોમેટિકલી અરેન્જડ, રાઈટ?
નેક્સ્ટ દાખલા પર જઈએ. આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો કીધું છે ત્રિકોણ એક્સ વાય ઝેડ ત્રિકોણ પી ક્યુ આરમાં સંગતતા એક્સ વાય ઝેડ ક્યુપીઆર સમરૂપતા છે. એટલે સૌથી પહેલાં તો હું આ પ્રમાણે નેમિંગ કરી દઈશ કે પહેલા ત્રિકોણમાં જ્યાં એક્સ છે ત્યાં બીજા ત્રિકોણમાં ક્યુ છે. તો સૌથી પહેલાં પહેલા ત્રિકોણમાં જ્યાં એક્સ છે ત્યાં બીજા ત્રિકોણમાં ક્યુ છે. પહેલા ત્રિકોણમાં જ્યાં વાય છે ત્યાં બીજા ત્રિકોણમાં પી છે. પહેલા ત્રિકોણમાં જ્યાં ઝેડ છે ત્યાં બીજા ત્રિકોણમાં આર છે. હવે વિદ્યાર્થી મિત્રો, માપખૂણો એક્સ વત્તા માપખૂણો પી બરાબર એકસો ત્રીસ છે, ઝેડ એક્સ બરાબર ઝેડ વાય છે, તો પી ક્યુ આરના ખૂણાઓના માપ શોધવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આ સ્ટેટમેન્ટનો ઉપયોગ કરીએ. આપણી પાસે કી છે, આના આધારે આપણે આગળ જવાના છે કે ઝેડ એક્સ બરાબર ઝેડ વાય એવું મને કીધું છે, અને હું જાણું છું કે એકરૂપ બાજુઓની સામેના ખૂણા એકરૂપ, ત્રિકોણમાં એકરૂપ બાજુઓની સામેના ખૂણા એકરૂપ. અહીંયા આવી જઈએ ઝેડ એક્સ, તો આ મારું થયું ઝેડ એક્સ. ઝેડ એક્સની સામે ઝેડ એક્સની સામે ખૂણો કયો છે? ખૂણો વાય છે, બરાબર છે. હવે બીજી સાઈડ આવી જઈએ આપણે. ઝેડ વાય, ઝેડ વાયની સામેનો ખૂણો કયો છે? ઝેડ વાયની સામેનો ખૂણો છે ખૂણો એક્સ. એટલે એનો મતલબ તો એ થયો કે ખૂણો એક્સ અને ખૂણો વાય સરખા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આટલું કન્ક્લુડ કર્યા પછી અહીંયા આપણે લખી દઈએ, આપણે જે ફાઇનલ કર્યું તે, જે કન્ક્લુડ કર્યું તે, કે મને ખબર પડી ગઈ કે માપ ખૂણો એક્સ ઇક્વલ્સ ટુ માપ ખૂણો વાય, માપ ખૂણો વાય. હવે વિદ્યાર્થી મિત્રો, આ માહિતીનો ઉપયોગ કરીએ. આ માહિતીમાં આપણને કીધું છે માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો પી બરાબર એકસો ને ત્રીસ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંને ત્રિકોણ સમરૂપ છે, એટલે હું એમ કહી શકું માપ ખૂણો વાય બરાબર માપ ખૂણો પી, બરાબર છે. માપ ખૂણો વાય બરાબર માપ ખૂણો પી, કારણ કે આ સમરૂપ ત્રિકોણ છે. તો અહીંયા હું લખી દઈશ માપ ખૂણો વાય બરાબર માપ ખૂણો પી. આ માહિતીનો ઉપયોગ હું કરીશ. હવે માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો વાય, પીની જગ્યાએ મેં વાય લખ્યું કારણ કે પી અને વાય સરખા છે, બરાબર એકસો ને ત્રીસ. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ અને વાય આ બંને તો સરખા છે. જો અમે બ્લેક ડોટ પણ કર્યા છે, એક્સ અને વાય આ બંને તો સરખા છે, તો આ બંને સરખા છે એટલે હું લખીશ માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો એક્સ, એક્સ એક્સ કરી નાખું તો વાય વાય કરી નાખું તો પણ ચાલે. માપ ખૂણો એક્સ વત્તા માપ ખૂણો X, two measure angle X, બે માપ ખૂણો એક્સ બરાબર એકસો ત્રીસ. માપ ખૂણો એક્સ બરાબર એકસો ત્રીસના છેદમાં બે, માપ ખૂણો એક્સ બરાબર સિક્સટી ફાઈવ. એટલે મને મળી ગયું કે ખૂણો એક્સ સિક્સટી ફાઈવ છે એ સિક્સટી ફાઈવ એટલે આ પણ સિક્સટી ફાઈવ, વાય પણ સિક્સટી ફાઈવ છે, કારણ કે એક્સ અને વાય સરખા છે, તો આ પણ સિક્સટી ફાઈવ. અને હું જાણું છું કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થાય છે. પાંસઠ અને પાંસઠ એકસો ત્રીસ, એકસો ત્રીસમાં પચાસ એડ કરીએ તો એકસો એંસી. એટલે મને ત્રણે ત્રણ ખૂણાઓ પી ક્યુ આરના મળી ગયા. ખૂણો પી પાંસઠ, ખૂણો ક્યુ પાંસઠ અને ખૂણો આર પચાસ. પરીક્ષામાં તમારે થોડું વ્યવસ્થિત લખવું પડશે અહીંયા કે માપ ખૂણો પી બરાબર મને મળી ગયું સિક્સટી ફાઈવ, માપ ખૂણો ક્યુ, કારણ કે આપણે પ્રશ્નમાં કહેવામાં આવ્યું છે પી ક્યુ આરના ખૂણાઓ શોધો, તો પી ક્યુ આરના ખૂણાઓ આપણે શોધી લીધા સિક્સટી ફાઈવ, સિક્સટી ફાઈવ અને માપ ખૂણો આર બરાબર પચાસ. તો આ રીતે તમે દાખલાઓ ઇઝીલી ગણી શકો છો. આશા રાખું છું તમને આ દાખલામાં સમજ પડી હશે. Thank you so much for watching my video. See you in the next video.